સમાજને, ગોપાલક સમાજને એક જાતની હેરાન કરવાની પ્રવૃત્તિ એએમસી તરફથી હોય એવું આપણને લાગે છે. રબારી સમાજ તો એક નિમિત્ત છે, એ તો પહોંચી વળે એવો સમાજ છે, પણ એ એકલા નથી હોતા. એમની હાથે એમનો પરિવાર એટલે ગાયો, ભેંસો એ પણ એમાં હોય. એ સમાજ પણ માણસ છે, એ બી ગમે ત્યાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી અમદાવાદ શહેરની પબ્લિકને સારું ચોખ્ખું દૂધ પૂરું પાડવા માટે આવ્યા હોય. એટલે વાડી એવી આ કોલોની ડેવલપ કરો, તમે વિકલ્પ આપીને પછી કહો કે તમે આ ના કરો સારું. પણ જ્યારે આટલા મકાન પચાસ વર્ષથી મકાન બને, લગભગ પંદર વીસ પચીસ લાખ ખર્ચો થયો હોય, ક્યાંક લોન લીધી હોય, ઉછીના લીધા હોય, એટલે અમાનવીય કહી શકાય એવા કૃત્ય.
નમસ્કાર દર્શક મિત્રો, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમ આજે ફરી ઓઢવના રબારીવાસ વિસ્તારમાં પહોંચી છે. અહીંયા જે ડિમોલિશનની કામગીરીને લઈને અનેક નેતાઓ અહીંયા મુલાકાતે આવ્યા છે, લોકોનું દર્દ સાંભળ્યું છે, અહીંની પરિસ્થિતિ જોઈ છે. અ, કહી શકાય છે કે શક્તિસિંહ ગોહિલ, ઈસુદાન ગઢવી કહી શકાય, લાલજી દેસાઈ કહી શકાય અને આજની વાત કરીએ તો બાપુ જે કહેવાયા છે શંકરસિંહ વાઘેલા, એ અહીંયા આજે મુલાકાતે આવે આવવાના છે અને હવે આપણે સાંભળીશું કે શંકરસિંહ વાઘેલા બાપુ અહીંના લોકોથી મળીને શું વાતચીત કરે છે અને તેઓનું શું કહેવું છે તે સાંભળીશું.
થોડા દિવસ પહેલાં જ્યારે સમાચાર મળ્યા કે ઓઢવમાં રબારી વસાહતમાં સાઠ વર્ષ કરતાં વધારે રહેતા પરિવારો ઉપર અમદાવાદ મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવીને તોડવાની કામગીરી કરી છે. કોઈ ઉંમરલાયક વડીલો હોય, બહેનો હોય, નાના બાળકો હોય, કોઈ જાતનો વિચાર કર્યા સિવાય યા કોઈ જાતનું ખાલી કિન્નાખોરી રાખીને માલધારી સમાજને, ગોપાલક સમાજને એક જાતની હેરાન કરવાની પ્રવૃત્તિ એએમસી તરફથી હોય એવું આપણને લાગે છે. સૌથી પહેલાં તો અહીં જ્યારે કોઈ રહેતું હોય ત્યારે તમારી પાસે એવું તંત્ર હોવું જોઈએ જે એમને ના પાડે કે તમારે રહેવાનું નથી. અહીં રહે, ખર્ચો કરીને લોન લઈને પાકા મકાનો બનાવે, પરિવારના પરાવા પરિવારના બે પેઢી પૂરી થાય અને એમને એમ થાય કે આ પ્લોટ અમારો છે તો સમાજનો હક પહેલાં છે. આ સુપ્રીમનો એમાં ચુકાદો હોય, gujarat હાઈકોર્ટનો ચુકાદો હોય, માનવતા નેવે મૂકીને જે રીતે અમને અમાનવીય કૃત્ય કહી શકાય એવું કર્યું છે, માફ ન કરી શકાય એવું છે. રબારી સમાજ તો એક નિમિત્ત છે, એ તો પહોંચી વળે એવો સમાજ છે, પણ એ એકલા નથી હોતા. એમની હાથે એમનો પરિવાર એટલે ગાયો, ભેંસો એ પણ એમાં હોય. એ સમાજ પણ માણસ છે, એ બી ગમે ત્યાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી અમદાવાદ શહેરની પબ્લિકને સારું ચોખ્ખું દૂધ પૂરું પાડવા માટે આવ્યા હોય. એકલી ડેરીથી દૂધ ન ચાલે, એટલે એમાં પૂરક રીતે અને એમાં એકમાત્ર આધાર એમનો પશુપાલન હોય. એટલે સ્વાભાવિક છે, જે તે વખતે શહેરનો વેરાન વિસ્તાર, કોઈ રણીધણી નહોતું, ત્યારે આ વિસ્તારને એમને સાચવ્યો છે. આજે જ્યારે પાકા મકાનો બની ગયા હોય તો નગરપાલિકાને ખબર નહોતી કે મકાન બને છે? એ વખત ના પાડવી તેને કે મકાન ન બનાવતા. સરકારે આ સગવડ આપવી જોઈએ, જેમ જશોદાનગર પહેલાં આપેલું, અમરાઈવાડી એવી આ કોલોની ડેવલપ કરો, તમે વિકલ્પ આપીને પછી કહો કે તમે આ ના કરો સારું. પણ જ્યારે આટલા મકાન પચાસ વર્ષથી મકાન બને, લગભગ પંદર વીસ પચીસ લાખ ખર્ચો થયો હોય, ક્યાંક લોન લીધી હોય, ઉછીના લીધા હોય, એટલે અમાનવીય કહી શકાય એવું આ કૃત્ય છે. અને હું માનું ત્યાં સુધી જ્યારે ગાયો ભેંસોને કાઢવાની વાત કરી ત્યારે પણ કેટલાક સમાજના આગેવાનો મૌન રહ્યા હતા. આમાં પણ મૌન ન રહેવાય. આ આ મતનું કે રાજકીય પાર્ટીનું પોલિટિક્સ નથી, આ માનવતાના આધારે, આ પક્ષ કે પેલો મહત્વનું નથી આ. પણ તમે જે કંઈ શાસક છો અત્યારે તમારો પાવર, એ પાવરના આધારે એટલો ઉન્માદ ન હોય કે અમે તમને બતાવી આપે. તમે ગમે તે પાર્ટી, આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ હોય, કોઈ કોંગ્રેસનો આગેવાન હોય એને બતાવી આપવા માટે આડેધડ તોડફોડ કરવી એ બરાબર નથી. અને હું માનું ત્યાં સુધી સમાજના આગેવાનો ભેગા થઈને સરકારની રજૂઆત કરવી જોઈએ. મત લેવા હોય ત્યારે આપણે સારા લાગીએ અને મત લઈ લીધા પછી ભૂતકાળમાં આપેલા વચનો એ દુશ્મનો માગણી કરતા હોય એવું માનીને એના વિરોધમાં આવું કામ કરવું એ બરાબર નહીં. એટલે હું માલધારી સમાજના નહીં પણ ઘણા બધા કોઈ પણ પાર્ટીના સમાજના આગેવાનો હોય, સાથે મળીને કોઈપણ જાતના રાજકીય પક્ષાપક્ષી સિવાય માનવતાના આધારે આનો રસ્તો નીકળે અને નવી તોડફોડ ન કરે. કમસે કમ કિન્નાખોરી રાખીને કે આ કોંગ્રેસનો આગેવાન છે તોડી નાખો એને, એ તો વારા પછી વારો, આવું આવું ન કરાય. અને એટલે આ આ સરકારને મારે વિનંતી છે, આગેવાનોને પણ વિનંતી છે, સાથે બેસીને આનો રસ્તો કાઢો. અને જ્યારે સાઠ સિત્તેર વર્ષથી અહીં રહેતા હોય તો આપી દો ને, જે ભાવ લેવો હોય લો, તમે લોન આપો, ચાલો ભરતી કરશે, તમે લોન પાછી આપશે. છોકરો બેકાર તો નોકરી રાખો, નોકરીમાંથી હપ્તો કાપી લેજો તમે. રસ્તા ઘણા બધા છે જો એમને રસ્તો કાઢવો હોય તો. હું માનું ત્યાં સુધી માનવતાના આધારે રસ્તો કાઢે તો એ ઘણું. એટલા માટે ખાસ બધાને મળવા માટે આવ્યો. પોલ્યુશનના બે પ્રકાર હોય છે. અર્બન ઓથોરિટીઝ આખા દેશમાં બધે જ લાગુ હોય છે, ઓડા રૂડા બુડા જે આપણે કહીએ છીએ એ પ્રમાણે. તમે રિયલ વિકાસ કરતા હોય, મંદિરને કોઈ પ્રોબ્લેમ હોય, રસ્તો પહોળો કરવો હોય તો સામા માણસો સામેથી આપી દેશે. પણ જેનું તમે અહીં ધ્યાન રાખ્યું નહીં, જે તે વખતે મકાનો બની ગયા એ વખત તમારે અંદર લાઇટ કનેક્શન, વોટર કનેક્શન બધું જ થઈ ગયું, એમાં એમાં વીજળીનું બિલ એને આવવા માંડ્યું, એ વખત તમે ક્યાં હતા? એને ઘર બનાવ્યું, તમે પરવાનગી બધી આપી, અને હવે જ્યારે આડેધડ તમે તોડફોડ કરો છો, તમે વિકાસનો આખો અલગ સવાલ છે. જેના માટે જેમ રસ્તા ઉપર તમે તોડો, રસ્તા ઉપર સાંકડું હોય, દબાણ થયું હોય, તોડે, આપણે સમજી શકીએ, અને સામેથી માણસો આપી દેતા હોય. રસ્તો પહોળો કરવામાં કોઈ દિવસ કોઈ સમાજને કોઈ ઘર આડું આવ્યું નથી. પણ આ તો રિસર્ચ કિંદાખોરી રાખીને આ પાર્ટીનો છે, પેલો આગેવાન છે, મારો વિરોધી છે, ફલાણું છે, આવું કરીને આવું ન કરાય. આ અમાનવીય કૃત્ય કહેવાય. દ્વારકા હોય કે ગમે તે, એમાંય કોઈ હિન્દુ મુસલમાન કે રબારી કે બક્ષીપંચ કે એસસી કે એસટી આ ન હોવું જોઈએ. માનવતાના આધારે નિર્ણયો કરવાના હોય.
ઓન કેમેરા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, શાસક પક્ષ, કોર્પોરેશનને ઓન કેમેરા ચેલેન્જ કરું છું કે જે લોકોને ગેરમાર્ગે દોરવાનું, ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે કે છ મહિના પહેલાં નોટિસ આપી હતી, કોર્પોરેશન પુરાવો બતાવે.
કે છ મહિના પહેલાં નોટિસ આપી હતી. માત્ર વાહિયાત વાત કરીને લોકોને ભ્રમિત કરવાની વાત છે. તમે નોટિસ આપી હોય તો પુરાવો તો હોય ને તમારી જોડે, ત્યાં આઉટગોઈંગ નંબર હોય, ત્યાં તમે ચોંટાડવા આવ્યો અથવા કોઈને આપી હોય, રિસીવ કરી હોય, સાઇન કરી હોય, એક પુરાવો કોર્પોરેશન આપે. માત્ર લોકોને ભ્રમિત કરવાની કામગીરી છે. બીજો એ લોકો આરોપ એવો લગાવી રહ્યા છે કે આ કાયદેસર કાર્યવાહી ચાલી રહી છે, કોંગ્રેસ રાજકારણ કરી રહ્યું છે, આવો પણ આરોપ લાગી રહ્યો છે. ત્યારે અમારી સીધીને સટ વાત છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી આ કામગીરી એ સદંતર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું ઉલ્લંઘન છે. બે હજાર ચોવીસ નવેમ્બરમાં નામદાર સુપ્રીમ કોર્ટનો ચુકાદો જજમેન્ટ છે કે ડિમોલેશન ઉપર સમગ્ર ભારત દેશની અંદર પ્રતિબંધ મુકાયો. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે ગાઈડલાઇન બહાર પાડી કે તમારે કોઈપણ જગ્યાએ ડિમોલેશન કરવું હોય તો કોર્ટની પરવાનગી લેવાની, પરવાનગી લીધા બાદ પંદર દિવસની મિનિમમ નોટિસ અથવા તો તમારા કોર્પોરેશનનો જે નિયમ હોય, પણ પરંતુ પંદર દિવસ મિનિમમ. ઇવન સુપ્રીમ કોર્ટે એના ચુકાદામાં એવું ટાંકીને કહ્યું છે કે પંદર દિવસ કે વધુ સમય આપવાથી કોર્પોરેશન અથવા અધિકારીઓ પર આભ ફાટી પડશે નહીં. આ બિલકુલ એના એક પણ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનના નિયમનું પાલન કર્યા વિના એક દિવસની નોટિસ, શરૂઆતમાં એક પણ દિવસની નોટિસ નહોતી આપી, નવ જાન્યુઆરી ચાલુ કર્યું ત્યારે અમે લોકોએ કીધું નોટિસ વિના કઈ રીતે તોડી શકો? ત્યારે માત્ર દેખાડા પૂરતી એક દિવસની નોટિસ આપવામાં આવે અને એક દિવસની નોટિસમાં ઇવન સુપ્રીમ કોર્ટે કહ્યું વૈકલ્પિક વ્યવસ્થા આપીને તમારે ડિમોલિશન કરવાનું, એક પણ વ્યક્તિને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વિના ડિમોલિશન કરવામાં આવ્યું છે. અને આજે સરકાર જેને ગેરકાયદેસર કરી રહી છે, હકીકતમાં બાવનમાં જ્યારે અમને પ્લોટ ફળવાયા, ચોસઠમાં એલોટ અમને પોઝિશન મળ્યા, ત્યારે અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નામની સંસ્થા અસ્તિત્વમાં જ નહોતી. અને અહીંયા અમે જે પ્લોટમાં રહેતા હતા એ પ્લોટ તમે રિઝર્વ કહો છો, અમે તો માંગણી કરી હતી ને કે તમે વેચાણ આપો. અમારે કાયદેસર ગેરકાયદેસર હતા તો અમને કાયદેસર કરવાની જવાબદારી સરકારની હતી. અને બીજી સૌથી મહત્વની વાત, જો ભારતીય જનતા પાર્ટી સરકારને અમિતભાઈ શાહ દિલ્હીમાં જે ગેરકાયદેસર કોલોનીને કાયદેસર કરવાની વાત કરતા હોય તો અહીંયા ગુજરાતમાં તમને ત્રીસ વર્ષથી લોકો માથે બેસાડીને ફેરવ્યા છે, તો ગુજરાતમાં તમે કેમ ન કરી શકો? તમે ત્યાં ગેરકાયદેસરને કાયદેસર કરવાની વાત કરો તો અમને પણ ગેરકાયદેસરમાંથી કાયદેસર કરી શકો અને અમે પૈસા ભરવા માટે તૈયાર છીએ. આ અમારી વાત છે ને આ વાતે ભારતીય જનતા પાર્ટીને સરકાર લોકોને ગેરમાર્ગે ન દોરે. પાંચસોથી વધુ પરિવારો બેઘર થયા છે. એ લોકો આજે ક્યાંક મંદિરમાં રહેવા મજબૂર છે, ક્યાંક રોડ ઉપર રહેવા મજબૂર છે, કોઈ સગાવાલાના ઘરે રહેવા મજબૂર છે. બીજાની ક્યાં વાત કરું, અમે જે લોકો માટે લડ્યા છીએ અમારા ઘર ખાલી ને ખાલી કિન્નાખોરીમાં તોડવામાં આવે છે. એ લોકો કહે છે ને કિન્નાખોરી ક્યાં છે નહીં કાયદેસર, તો મને બતાવે. આ જે જગ્યા ઊભા છે ને એટી થ્રી નંબર છે, આ road eighty three number direct ચાલુ થાય અને એટી થ્રી નંબર પૂરો થાય. ક્યારે રોડ તમે ગુજરાતમાં જોયો છે? અને ચાલીસ ફૂટનો રોડ કે છે તો મારી ચેલેન્જ છે કે તમારા રાજભવનમાં ચાલીસ ફૂટનો રોડ છે? તમે અમારા ધારાસભ્યશ્રીની સોસાયટીમાં જોઈ આવો, એનો રોડ હું માપીને આવો સોળ ફૂટ જ છે. પહેલાં ચાલીસ ફૂટ પોતાનું કરીને આવો, પછી બીજાના ઘરમાં રોડ પાડજો. માત્ર વાહિયાત વાતો કરવાની, લોકોને ભ્રમિત કરવાના, આ વાત સાથે અમે લોકો લોકોના અવાજ ઉઠાવવા માટે નીકળ્યા છીએ અને એને રાજનીતિ કરશો તો હવે રાજનીતિ અમે સો વાર કરીશું.
જે પ્રમાણે શંકરસિંહ વાઘેલાજીએ કહ્યું તે પ્રમાણે અહીંના લોકોને કંઈક ને કંઈક વૈકલ્પિક વ્યવસ્થા જ આપવી જ પડે, એ જરૂરિયાત જ છે અને પછી જ આગળની કોઈ કાર્યવાહી થઈ શકે તેમ છે તેવું તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુ વિગતે Vibes of India સાથે જોડાયેલા રહો. આભાર.